કચ્છ પત્રકાર સંગઠન દ્વારા મોહમ્મદ પૈગંબરના જન્મોત્સવ પ્રસંગે ઈદે મિલાદુન નબીના જુલુસમાં ખજૂર તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી. ભુજ શહેરમાં છેલ્લા 32 વર્ષોથી હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યો છે ઈદે મિલાદુન નબીનો જુલુસ. આ ધાર્મિક પ્રસંગે મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા 32 વર્ષોથી ઉજવવામાં આવે છે ઈદે મિલાદુન નબીનો જુલુસ. ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદના જન્મદિવસને ઈદે મિલાદુન નબી કે ઈદે મિલાદના રૂપમાં ઉજવાય છે. સાથે જ આ તહેવાર લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને પૈગંબરની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ સમાજ તેમજ અન્ય સમાજોને સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે.
બિમલ માંકડ, કચ્છ પત્રકાર સંગઠનના પ્રમુખ અને અમારા પ્રમુખ મિત્રો સાથે છે. આજે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ છે. એ બાબતે સમગ્ર ભારત, ગુજરાત અને કચ્છની અંદર એક જુલુસનું આયોજન કરવામાં આવે છે, જેમની અંદર કચ્છ પત્રકાર સંગઠન દ્વારા કચ્છ અને દેશની અંદર અખંડિતતા અને ભાઈચારો રહે એમના માટે આપણે મોઢું મીઠું કરાવડાવવાનું એક આયોજન કરેલું હતું, જેમનામાં આપણા કચ્છના દરેક પત્રકારોએ સાથે રહી અને ભાગ લીધો હતો. છેલ્લા 3 વર્ષથી જ્યારે કચ્છ પત્રકાર સંગઠન દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરાય છે, તેમાં મુસ્લિમ બિરાદરોમાં જે અમારા ભાઈઓ મુસ્લિમ પત્રકારો છે એ પણ તન મન ધનથી સેવા કરતા હોય છે. ત્યારે આપણો ભાઈચારો અખંડ રહે એમના માટે બધા સાથે મળી અને આપણે આ ઈદના દિવસે પણ આપણે આ પ્રોગ્રામો આપતા હોઈએ છીએ. કચ્છની અંદર આપણે જોઈએ તો કોમી એકતા હંમેશા જળવાયેલી જ હોય છે, રહેશે અને આવો જ ભાઈચારો આપણે જોવા મળશે, કારણ કે કચ્છની અંદર કોઈ પણ ક્યારે બી આપણે એવું સાંભળ્યું નથી કે અહીંયા કોઈ અગમ્ય કારણોસર કે કોઈ બી તોફાન થયા હોય, કારણ કે કચ્છની કોમી એકતાની એક મિસાલ આખા દેશની અંદર છે. અને એક કાયમ આપણે તો બધા ભાઈઓને એવું કહીએ છીએ કે સમગ્ર દેશની અંદર ભાઈચારો રહે, અખંડિતતા રહે અને એકબીજા સાથે હળીમળી અને એકબીજાના ધર્મની અંદર એકબીજાને સાથ સહકાર આપીને શાંતિ રાખે.
કચ્છની વાત હોય અને કોમી એકતા ના હોય તો કોઈ પણ તહેવાર હોય તે અધૂરું જ રહે છે. ત્યારે કચ્છ પત્રકાર સંગઠન ગણેશ મહોત્સવમાં પણ કોઈ જ ભેદભાવ વિના હિન્દુ મુસ્લિમ પત્રકાર ભાઈઓ દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે અને એકતાની મિસાલ દેખાડાય છે.
અબ્દુલ ગફુર શેખ.
આજે અમારા જે પૈગંબર સાહેબ હતા એમનો જન્મદિવસ તરીકે જ ઓળખવામાં આવે છે અને એને ઈદ મિલાદ કહેવામાં આવે છે. અને ઈદ પ્રસંગે જુલુસ નીકળે છે દર વર્ષે. તો આ વર્ષે તો બહુ ભવ્ય જુલુસ નીકળ્યું છે, કંઈક વર્ષોથી હું જોઉં છું. અને પત્રકાર મંડળ છે એ તો પત્રકારનું તો અલગ જ કામ છે, છતાં જે પત્રકાર મંડળ આ જુલુસનું સ્વાગત કરે છે એ બહુ મોટી વાત છે અને એને માટે હું પત્રકાર મંડળને પણ અભિનંદન આપું છું.
ત્યારે આજે ઈદે મિલાદના દિવસે ખજૂર તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષોથી આ આયોજન કચ્છ પત્રકાર સંગઠન દ્વારા યોજવામાં આવે છે. તેમજ મુસ્લિમ સમાજના ધર્મગુરુઓનો પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવે છે. તેમજ મિનહાજુલ કુરાન સંસ્થા દ્વારા જાગૃતતાનો મેસેજ, મુસ્લિમ સમાજ એજ્યુકેશન માટે આગળ આવે અને નશા કેફી પદાર્થથી દૂર રહી સમાજમાંથી કેફી પદાર્થ નાબૂદ કરવા જાગૃતતા માટેનો ફ્લોટ્સ પણ તૈયાર કરવામાં આવ્યા હતા.
આજે 33માં ભુજ શહેરની અંદર 33 વર્ષથી આજે 33મો જુલુસ મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આયોજિત પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. પ્રોગ્રામની પૂર્વ સંધ્યાએ આજે ઈદ છે અને ગઈકાલે સાંજના બપોરના સમયે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં મીઠાઈનું વિતરણ કરી અને ઈદનો પ્રોગ્રામની ઉજવણીની પ્રારંભિક શરૂઆત કરવામાં આવી હતી. આજે ભુજ શહેરના આઝાદ ચોક મધ્યથી ઈદની ઉજવણી પેટે જુલુસને સ્ટાર્ટ આપવામાં આવ્યો અને ત્યારે ભુજ શહેરના એ અને બી ડિવિઝનના એલસીબીના પીઆઈ તેમજ રસ્તાની વચ્ચે ડીવાયએસપી સાહેબનું પણ સંસ્થા દ્વારા શાલ ઉડાડી અને સન્માન કરવામાં આવ્યું. એવી જ રીતે કચ્છની કોમી એકતા બરકરાર રહે તે માટે વિવિધ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ પણ અલગ અલગ જગ્યાએ સંસ્થાના હોદ્દેદારોનું ફૂલહારથી ક્યાંક શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. પત્રકાર સંઘે પણ આ શાલ ઓઢાડી અને હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું છે. તેવી રીતે અમે તેમના પણ આભારી છીએ. ફરીથી કચ્છની તમામ હિન્દુ મુસ્લિમ સંસ્થાઓ તરફથી અને હિન્દુ મુસ્લિમના ભાઈઓને ઈદની મુબારકબાદી, શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવીએ છીએ.
મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા આ 32 વર્ષ પૂરા થયા અને આ 33મા વર્ષમાં પ્રવેશ કર્યું અને આજે 33મો ઈદ એ મિલાદુન નબીનો જલુસ ભવ્ય કોમી એકતા સાથે, ભાઈચારા સાથે આજે આ ભુજના આઝાદ ચોકથી શરૂ થયું, જે ભુજના મુખ્ય માર્ગોથી પસાર થઈને આ ભુજની મુખ્ય ઈદગાહ મથક મધ્યે આજે આપણે અહીંયા પૂર્ણાહુતિ કરી.
મારું નામ ઉસ્માન ગની છે. અમે મિનાજુલ કુરાન સંસ્થા ચલાવીએ છીએ અને મિનાજુલ કુરાન સંસ્થા એ એજ્યુકેશનની સંસ્થા છે. લોકોમાં જાગૃતતા લાવે એવી સંસ્થા છે, સારા કામો કરી રહી છે. મિલાદુન નબી વખતે આ વખતે અમે કાંઈક નવું વિચાર્યું હતું કે લોકોમાં એજ્યુકેશન પ્રત્યે જાગૃતતા લાવવા માટે અને સમાજમાં જે નશાની જે લત લાગી છે એને દૂર કરવા અને સમાજમાં જે ગંદકી ફેલાવી રહી છે મુસલમાન, ખાસ કરીને મુસ્લિમ વિસ્તારોમાં, એને દૂર કરવાનો, સમાજમાં જાગૃતતા લાવવા માટે અમે આ લોકોએ પહેલ કરી છે કે લોકો આ 20-25 હજાર માણસો અહીંયા આવે અને જોઈને કાંઈ ને કાંઈ મેસેજ લઈને જાય, એ અમારું હેતુ હતું અને એ હેતુ અમે આ બધા સક્સેસ ગયા છીએ અને લોકોએ બધું એને બિરદાવ્યું છે આ કામને.
Report by Bimal Makan, Jayendrasinh Rana, Lokjwala news, Kutch.